હામુદ શહેરના જોશી પડ્યામાં ભાજપની માજી મહિલા પ્રમુખ સર્વિષ્ટાબેન જોશીના મકાન આંગણેજ પંદરથી વીસ ફૂટ ઊંડો અને પહોળો ભૂવો પડતા હરકમ મચી ગયો છે આ કાડો મકાનના નીચે સુધી પહોંચી જતા પરિસ્થિતિ ગંભીર બનવા પામી છે વહેલી સવારે સાત વાગે બળેલી ઘટનાની જાણ થતા શર્મિષ્ટાબેન જોશીએ નગરપાલિકાના પ્રમુખ જલપાબેન પટેલ તથા ચીફ ઓફિસરને ફોન કરી બોલાવ્યા હતા તેઓ સ્થળ પર પહોંચ્યા હોવા છતાં નગરપાલિકાએ નિષાતો પાસેથી કામગીરી કરાવવાના બદલે સફાઈ કામલા અને ગટર સાફ કરાવતા કર્મચારીને કામે લગાડ્યા હતા જેને લઈ જોશીબેને મીડિયા સમક્ષ નારાજગી વ્યક્ત કરી હતી હાલ સર્વિસ્તાબેન જોશી પોતાના મકાનમાં જીવના જોખમે રહેવા મજબૂર બન્યા છે સ્થાનિક નાગરિકોનો સવાલ છે કે જો માજી પ્રમુખ સાથે જ આવું વર્તન થાય તો પછી સામાન્ય નાગરિકો માટે નગરપાલિકા પાસેથી શું અપેક્ષા રાખવી હવે જોવાનું એ રહ્યું કે મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોની રહેશે યાકુબ પટેલ ભરૂચ

સાત સાંજના સાત વાગ્યા છતાં પણ હજી બીજી કાર્યવાહી આગળની સીલ થયેલ નથી એ કારીગર કોણ હતો હતો સફાઈ કામદાર એક માણસ આ જે કામગીરી રફ કામગીરી કરવામાં આવી છે તેને લઈને શું કહેશો તમે એ રફ કામગીરી ટેમ્પરરી જ ચાલી છે ફરી પાછું જે સ્થિતિમાં હતું એ સ્થિતિમાં જ થઈ ગયેલું છે અને પાણીનો નિકાલ વધુ થયો છે અને ચોમાસાની ઋતુ હોય અને વરસાદ પડવાની શક્યતા છે જ ઓલરેડી અને આખી રાત હવે આ કોણ ધ્યાન આપશે અને અહીંયાથી ગાયોનું પણ અવરજવર હોય છે માણસોની હોય છે અને અમારા તો છે અંદર ફગથિયામાં દીવાલની અંદર જ પાણી આવી ગયેલું છે ગટર લાઈનના પાઇપ વાળું અને દીવાલ અમારી પોલી એકદમ પોલાણ થઈ જાય એવી શક્યતા છે હવે મને પોતે હું એકલી રહું છું મને ડર છે કે હવે આ આ પરિસ્થિતિમાં મારાથી કેવી રીતે અહીંયાથી રહેવાશે તાત્કાલિક આ નગરપાલિકા ધ્યાન દોરી અને તાત્કાલિકનું સમારકામ કરી અને મજબૂત સમારકામ કે ભવિષ્યમાં ઘણીવાર પ્રોબ્લેમ નહીં આવે અને આવી ફરિયાદો ના આવે તાત્કાલિક કરાવી દેવા અમારી ભલામણ છે અને નહીં જોઈ થાય તો અમારે ઉપર જાણ કરવા જાણ કરવું જરૂરી છે એમ